ઓગણીસ મે બે હજાર ચોવીસથી શુક્ર આવશે પોતાની જ વૃષભ રાશિમાં, તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત? કેવું રહેશે હવે તમારું પ્રેમ જીવન? આ બધું જ આ વિડીયોમાં જણાવીશું. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહ ગોચરને અતિ મહત્વ આપવામાં આવ્યું છે, જેના પ્રભાવ તમામ જાતકો ઉપર પડે છે. જ્યોતિષ શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર ચોક્કસ ગ્રહ સમયગાળા દરમિયાન એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરે છે. તો હવે ધન, ભૌતિક સુખ, ઐશ્વર્ય, પ્રેમના કારક ગ્રહ શુક્ર એ ઓગણીસમી મેના રોજ પોતાની રાશિ વૃષભ રાશિમાં પ્રવેશ કરવાના છે. તો પોતાની રાશિમાં પ્રવેશ કરી અને શુક્ર ગ્રહ ખૂબ જ બલશાલી, બલવાન બનશે અને ઘણા લોકોના જીવનમાં મોટા સકારાત્મક બદલાવનું કારણ પણ બનશે. કોઈ પણ ગ્રહનું સ્વગૃહી થવું એ જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રના આ રાશિ પરિવર્તનથી કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. તો આવો હવે જાણીએ કે તમારી રાશિ પર કેવો રહેશે શુક્રનો પ્રભાવ. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકો. કુંભ રાશિના લોકો માટે શુક્ર ચોથા અને નવમા ઘરના સ્વામી છે. એના ગોચર દરમિયાન તમારા ચોથા સ્થાનમાં એ ગોચર કરશે. શુક્રના આ ગોચરના પરિણામે તમારે હૃદય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તમને પરેશાની થઈ શકે છે. આ સિવાય તમે તમારા ઘર માટે પૈસા ખર્ચતા પણ જોવા મળશો. કરિયરની વાત કરીએ તો તમને નોકરીમાં સફળતા અને સમૃદ્ધિ મળશે. જો તમે વ્યવસાયના ક્ષેત્ર સાથે જોડાયેલા છો તો આ ગોચર તમને વધુ સફળતા, વધુ નફો આપી શકે છે. નાણાકીય દ્રષ્ટિએ વાત કરીએ તો તમે વધુ પૈસા એકઠા કરવામાં આ સમય અવધિમાં સફળ થશો, એટલે કે તમે પૈસાની બચત કરી શકશો. તમારા જીવનમાં બચત માટે વધુ અવકાશ આ સમય અવધિમાં જણાઈ રહ્યો છે. રિલેશનશીપની સંબંધોની વાત કરવામાં આવે તો તમારા જીવનસાથી સાથે સારા સંબંધો જાળવવામાં તમને ખુશી મળશે. છેલ્લે વાત કરીએ સ્વાસ્થ્યની તો તમે ફિટ અનુભવશો અને તમારા રહેલા પ્રતિરોગકારક શક્તિના સ્તરને કારણે આ બધું શક્ય બનશે. માટે તંદુરસ્ત રહેવાથી તમારું મન પણ પ્રફુલ્લિત રહેશે. હવે વાત કરીશું અંતિમ રાશિ, જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, જ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિના લોકો માટે શુક્ર ત્રીજા અને આઠમા ઘરના સ્વામી છે અને ચંદ્ર રાશિના સંબંધમાં એ તમારા ત્રીજા સ્થાનમાં જ ગોચર કરશે. શુક્રના આ ગોચરને કારણે મીન રાશિના લોકોને તેમના વિકાસમાં અવરોધોના સ્વરૂપમાં કેટલાક મિશ્ર પરિણામોનો સામનો કરવો પડી શકે છે. કારકિર્દીની દ્રષ્ટિ જોઈએ તો તમારે કામ અને સંતોષના અભાવને કારણે ઘણા બધા અવરોધોનો સામનો કરવો પડી શકે છે. તમને તમારા સહકર્મીઓ સાથેના સંબંધોમાં પણ કેટલીક સમસ્યાઓનો સામનો કરવાની શક્યતાઓ આવી શકે છે. જો તમે વ્યાપાર ક્ષેત્ર સાથે જોડાયેલા છો તો સંભવ બનશે કે તમને તેમાં વધારે નફો ન મળે. તમારે વધુ જોખમ ઉઠાવવું પડી શકે છે, પણ સચેત રહેજો. નાણાકીય દ્રષ્ટિની વાત કરીએ તો તમારે નુકસાનીની સ્થિતિનો સામનો કરવો પડી શકે છે અને ક્યારેક તે અચાનક પણ થઈ શકે છે અને આવા નુકસાન તમારા માટે નિરાશાજનક સાબિત થઈ શકે છે. રિલેશનશીપની, સંબંધોની વાત કરીએ તો તમે તમારા જીવન સાથીની સાથે ખુશી મેળવી શકશો નહીં અને તમારા બંને વચ્ચે અવારનવાર દલીલો થવાની સંભાવનાઓ બની રહી છે. છેલ્લે વાત કરીએ સ્વાસ્થ્યની, તો તમે પાચનની સમસ્યાઓ અને આંખના બળતરાથી આ સમય અવધિમાં પીડિત થઈ શકો છો. તો કુંભ તથા મીન રાશિના જાતકો, આગામી દિવસોમાં શુક્રનું ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું સર્જન કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.